કોપ બદલી રહ્યો છે, પોતે વાવેલા ખેતીના પાકો બદલી રહ્યા છે અને બદલાતા પાકની અંદર બટાકાનું વાત મેં કરી હતી કે હવે ખેતીના પાક જે બદલાય છે એમાં બટાકાનો પ્લાન્ટ તો આપણે કર્યો, પણ હવે ખેડૂતો આપણે ત્યાં મગફળી ખૂબ મોટા પ્રમાણની અંદર વાવેતર કરે છે. તો મગફળી અહીંથી તૈયાર થઈને જતી રહે છે ક્યાં? રાજકોટ. રાજકોટ જઈને ફોલાય છે, પીલાય છે. અહીંયા બહુ ઓછી ફેક્ટરીઓ છે. તો બનાસકાંઠા જિલ્લાની અંદર આ વ્યવસ્થા કરવી પડે અને એનું વેલ્યુએશન કરો તો ખેતીના પાકમાં જે દૂધમાં પૈસા મળે છે એમ વધારાના પૈસા ત્યાં મળી શકે. તો મગફળી માટેનો એક પ્લાન્ટ આપણે બાદરપુરામાં ચાલુ કરી રહ્યા છીએ. 6 મહિનાની અંદર એના પ્રોડક્શનનું કામ ચાલુ થઈ જશે. મગફળી અને રાયડું બે પીલવા માટેનો પ્લાન્ટ એ આપણી ધરતી ઉપર આપણે આગળ વધી રહ્યા છીએ. ખેડૂતો તૈયાર તો માલ કરે છે, પણ એના પૈસા તો એને મળવા પડે ને, તો કોઈકે તો વિચાર કરવો પડે. પણ આ બાબતમાં મારી જિલ્લાના સૌ આગેવાનોને વિનંતી છે કે જો એક કામ ગરબા ભૈયા ચાલુ કર્યું ડેરીનું, એના આટલા પરિણામ આવ્યા હોય, 5-7 નવા પ્રોજેક્ટો કર્યા, એનું જો આટલું પરિણામ આપ્યું હોય, તો મારી તમને બધાને હાથ જોડીને વિનંતી છે કે સહકારી આગેવાનો એક એક શરૂઆત કરો, એક એક કામ કરો. પોતાના માટે ધંધા કરવાનું, પોતાના માટે ફેક્ટરી કરવાનું કામ તો બધા લોકો કરે, પરંતુ સૌના માટે તો એક એક ફેક્ટરી લગાવો, બધા માટે લગાવો ફેક્ટરી, એના માટે તો કોઈ જીવન સમર્પિત કરો. કોની ક્યાં સુધી એક વ્યક્તિ સામે જોઈને આપણે બેસશું કે નાના શંકરભાઈ કામ કરશે, એ જ કામ કર્યા કરશે? દરેકે કામ કરવું પડશે, એક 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 વ્યક્તિએ કામ કરવું પડશે, એક એક અલગ અલગ કામ દેવું પડશે. મારી તમને બધાને પ્રાર્થના છે, મગફળીની અંદર સહકારી ધોરણે તમે ફેક્ટરી બનાવો, પરિણામ મળશે. રાયડું છે, રાયડામાં ફેક્ટરી બનાવો, પરિણામ મળશે. આ ગરબા કાકાએ એક છોડ વાવ્યો હતો, એનું પરિણામ આજે દેખાય છે. દિવેલાની અંદર એક વ્યક્તિ અહીંયા ફેક્ટરી અમદાવાદ પાલનપુરની બાજુમાં ચલાવે છે, બનાસકાંઠા જિલ્લાના એરંડા, એમાંથી વેલ્યુ એડિશન કામ કરે છે. કેટલું ટર્નઓવર છે ખબર છે? બનાસ ડેરીના લગભગ અડધું, 10,000 કરોડનું ટર્નઓવર એક ફેક્ટરીનું છે. જો બનાસવાસીઓ આ ફેક્ટરી ત્યાં આગળ સહકારી ધોરણે લગાવે તો 2000 રૂપિયા ના હોય, 3000થી વધારે રૂપિયા મણના એરંડાના મળી શકે.